વડોદરામાં પૂરના પાણીથી રસ્તાઓ એટલી હદે ધોવાયા કે 224 મેટ્રિક ટન મટિરિયલ તો ખાડા પૂરવામાં જ ફાળવવું પડ્યું. વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ ચારે તરફ તબાહી, બરબાદી અને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આના દ્રશ્યો વચ્ચે એક નવી મુસીબત શહેરના ધોવાઈ ગયેલા રસ્તાઓની છે. વડોદરા કોર્પોરેશનના શાસકો દ્વારા થતા આંખ આડા કાનને કારણે બેફામ બનેલા કોન્ટ્રાક્ટરો મનફાવે તેવી રીતે હલકા ગુણવત્તાવાળા રોડ બનાવતા હોય છે. શહેરમાં વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારથી જ ખાડા પડવા માંડ્યા છે. ઘણા ખરા રસ્તાઓ શરૂઆતમાં વરસાદમાં ધોવાઈ ગયા હતા અને તેમાં પૂરના પાણીને કારણે તો સ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ છે. કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની સાંઠગાંઠનો ભ્રષ્ટાચાર હવે લોકોની સામે આવી રહ્યો છે. પૂરના પાણી ઓછા થયા બાદ લોકો રસ્તા પર વાહનો ચલાવવા માટે મુશ્કેલ બન્યા છે. રસ્તા પર કેટલી હદે ખાડા થઈ ગયા છે તેનો અંદાજ વાતથી આવી શકે છે. ખાડા પૂરવા માટે 224 metric ton wet mix material ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. આ કોર્પોરેશનને જાહેર કરેલો સત્તાવાર આંકડો છે. ખાડા પૂરવા માટે 38 ટ્રેક્ટરો, 42 ડમ્પરો અને 150 કર્મચારીઓને કામે લગાડવા પડ્યા છે. કોર્પોરેશનના કહેવા પ્રમાણે 679 જ મોટા ખાડા શહેરમાં પડ્યા છે. હકીકતમાં આંકડો ઘણો વધારે હોઈ શકે તેવું છે.